સુરત શહેરમાં ડ્રગ્સની હેરાફેરી માટે 'કપડા આ ગયા હૈ' જેવા કોડવર્ડનો ઉપયોગ કરી રહેલા ત્રણ ડ્રગ્સ માફિયાઓને લાલગેટ પોલીસે ડમી ગ્રાહક બનીને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. મોડી રાત્રે રાજમાર્ગ વિસ્તારમાંથી પોલીસે સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી તેમના પાસેથી 20.79 લાખની કિંમતનું 204.70 ગ્રામ એમડી ડ્રગ્સ સહિત કુલ 22.10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપીઓ પોલીસની પકડમાંથી બચવા માટે ડ્રગ્સની ડિલિવરી દરમિયાન ગ્રાહકો સાથે કોડવર્ડનો ઉપયોગ કરતા હતા. જ્યારે ગ્રાહક સાથે ડીલ ફાઇનલ થતી ત્યારે તેઓ ડ્રગ્સ માટે 'કપડા આ ગયા હૈ' એવું કોડવર્ડ વાપરીને ડિલિવરી કરતા હતા. પોલીસે આ કોડવર્ડને ડીકોડ કરીને જ ડમી ગ્રાહક બનીને આરોપીને પકડ્યા હતા. પોલીસે આરોપીઓના ખિસ્સા અને મોપેડની ડીકીમાંથી 20.70 લાખનું ડ્રગ્સ ઉપરાંત ડિજિટલ કાંટો, ઇન્જેક્શનની સિરીંજો, ચાર મોબાઈલ, એક મોપેડ અને એક બાઇક સહિત કુલે 22.10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસને શંકા છે કે સૂત્રધાર સફી અમદાવાદી દર મહિને એકાદ કિલોથી વધુ એમડી ડ્રગ્સનું વેચાણ કરતો હતો. સફીને એમડી ડ્રગ્સનો મુખ્ય સપ્લાય માંગરોળનો ઇરફાન મકરાણી કરતો હતો, જે અમરોલી કોસાડ આવાસ ખાતે સફીને ડ્રગ્સ આપવામાં આવતો હતો. પોલીસનું માનવું છે કે ઇરફાન મકરાણી આ ડ્રગ્સ મુંબઈથી લાવતો હતો.